પીએમના હસ્તે લોકાર્પિત જનાના હોસ્પિટલની દુર્દશા સામે આવી. rajkot જનાના હોસ્પિટલના પ્રાંગણમાં બાયોમેડિકલ અને સોલિડ વેસ્ટના ઢગલા જોવા મળ્યા. રોગચાળો ફેલાવાની દહેશત વચ્ચે અધ્યક્ષે કહ્યું, આવતીકાલથી નિયમિત નિકાલ થશે. બાયોકેમિકલ વેસ્ટ તેમજ સોલિડ વેસ્ટના કારણે રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ? કોર્પોરેશન અને સિવિલ તંત્ર વચ્ચે જવાબદારીની ફેંકાફેંકી વચ્ચે દર્દીઓના સગા હેરાનગતિ ભોગવી રહ્યા છે.
એટલે જનાના હોસ્પિટલ માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા છવ્વીસમી તારીખે લોકાર્પણ કરવામાં આવ્યું, એટલે અત્યારે પીડીયુનું ભાગ છે અને અત્યારે નવા જે બન્યું છે એટલે એટલે જે બાયો બાયોમેડિકલ તો નહીં કહી શકીએ, આ છે સોલિડ વેસ્ટ છે, આ સોલિડ વેસ્ટ છે અને આ સોલિડ વેસ્ટનું નિરાકરણ માટે આપના આરએમસી સાથે બધું કોર્ડિનેશનમાં છીએ અને હું rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને ધન્યવાદ આપું છું કે કે આ સાથે બધું કોર્ડિનેશન થઈ ગયા છે અને આવતીકાલથી બધું રૂટીનલી ત્યાંથી લઈને જ્યાં જવાનું છે, જ્યાં ડમ્પ કરવાનું હોય, આ સેવા આવતીકાલથી બધું ચાલુ થઈ જશે. નહીં, આ આ માટે હું સંજ્ઞાન લઉં છું કે આ આ બાયોમેડિકલ વેસ્ટ હોય તો આ ક્યારેય આપણું ચલાવીએ નહીં. આ માટે જે છે જે જે રિસ્પોન્સિબલ અધિકારી છે આનું આનું ઇન્સ્ટ્રક્શન મારે આપવાનું છે, મારા ધ્યાનમાં આવ્યું છે એટલે. પણ જે છે આવતીકાલથી આ બધું વ્યવસ્થિત રીતે, એટલે નવી નવી બિલ્ડિંગ છે એટલે નવી બિલ્ડિંગમાં આપનું કોર્પોરેશન સાથે હું ફરીવાર એક કોર્પોરેશનને ધન્યવાદ આપું કે આ આ આવતીકાલથી બધું વ્યવસ્થિત રીતે ત્યાંથી ગાડી આવીને ત્યાંથી જ્યાં ડમ્પ કરવાનું છે, આ જેવી રીતે એઝ પર પ્રોસેસ છે, એઝ પર પ્રોસેસ સવારથી ચાલુ થઈ જશે. એટલે પાણીની લાઇનની ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે અને અને આમાં જે બીયુ, પછી જે એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ, પછી જે ત્યાંથી વેરા ભરવાનું છે, આ બધું પ્રોસેસ પૂરું થઈ ગયું છે અને અને એકાદ બે દિવસમાં આ જે કોર્પોરેશનનું પાણી પાણી તો ટૂંકમાં આવે છે, પણ કોર્પોરેશનનું જે પાણી છે આ આ બધું ચાલુ થઈ જશે. એટલે એટલે હાલ જે છે આપને એવી રીતે વ્યવસ્થા રાખેલી છે કે દર્દીને કોઈ પણ મુશ્કેલી નહીં થાય આ માટે આપણા પાસે બે ઓપ્શન છે. આમાં એક તો એક તો જે પીડીયુ હોસ્પિટલનું લાઇન છે આ અહીંયા સુધી ગયા છે, એટલે પીડીયુ હોસ્પિટલમાં જે જે બોર છે અને ત્યાંથી જે પાણી આવે છે આ પાણી અહીંયા મોકલીએ છીએ. પણ પણ અત્યારે ગરમીનું વાતાવરણ છે, ઉનાળો આવી ગયા છે, એટલે એટલું બધું પાણી નથી આવતું, એટલે એટલે આ માટે સેકન્ડ ઓપ્શનમાં આરએમસી એટલે કોર્પોરેશનથી જે પાણીનું ટેન્કર હોય આ આવે છે અને કદાચ આનું મુશ્કેલી થાય તો આપના પણ ટેન્ડર પ્રક્રિયાથી જે ટેન્કર છે આ ટેન્કરમાંથી મગાવીએ છીએ. પણ કોઈ પણ પરિસ્થિતિમાં દર્દી અથવા દર્દીને સગાને પાણીનું મુશ્કેલ થવા નહીં દઈએ. પણ જ્યાં સુધી કોર્પોરેશનનું પાણીની વાત છે આ એકાદ બે દિવસમાં બધું અહીંયા ચાલુ થઈ જશે.